જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? મજામાં હશો? અને મિત્રો, વાગી રહ્યા છે 7 અને આજે હું જલ્દી ઉઠી ગઈ હતી, 5 વાગે ઉઠી હતી, કેમ કે આપણે વાઘુભા ભેગું એમને પ્રોગ્રામ હતો ને, તો ઈવન ભેગું આપણે જવાનું હતું બ્લોગ બનાવવા માટે. તો કામ બધું પતી ગયું અમારે. અને ડોમરો અને એક આકાશ છે ને, આપણા ખેરાલુથી આવે એ બધા એ આવી ગયા, પણ હજુ વાઘુભા ઊંઘ્યા છે. તો ખાલી આજ. અને મિત્રો, આજે કાલ રાત્રે વરસાદ આવ્યો હતો, આપણે વરસાદ આવ્યો હતો થોડો થોડો. અને અત્યારે હાલ પણ વાતાવરણ એવું થઈ ગયું છે. શિયાળાની અંદર વરસાદ આવે તો ઠંડી કેવી લાગે, મને એમ કહો કે તમે ખાલી ખાલી જુઓ વાતાવરણ.
અલ્યા વાઘ ગયા ભાઈ.
હું નહીં નાખી એવું, વાઘુબા નાન બાકી છે. અને રોટલી બનાવશું થોડી, પરોઠા રોટલી બનાવશું, લોટ બાંધીને મેલો અને તે નાસ્તો કરવાનું ભેગું લઈ જશું. જો મસ્ત મજાના ચકલાઓ જાય છે ધર્મવરી. જો
હા.
ડમરો આવી ગયો.
ગુડ મોર્નિંગ, જય મહાદેવ.
આકાશ એ ખેરા લઈને આવી ગયો, પણ હજુ વાઘુબા ઉઠ્યા નહીં.
તાન હજી વાગવા બાકી.
બરાબર છે. તો અને સીધો આપણે પેલી સાઈડ ઊંઘ્યા છે.
હા તાન.
લાઈટ બંધ છે ને એટલે નહીં દેખાય. તો ચલો મિત્રો, બનાવી લેજો વ્લોગમાં. જય માતાજી, જય Shri Krishna. Have a nice day, good morning. તો મિત્રો, તખાભાઈ આવી જાય, ઈવાને આવવાનું છે પ્રોગ્રામમાં. ગુડ જય માતાજી,
મોદો ભાઈ તો 12 મહિનાથી કયો. જય માતાજી. 12 મહિના મોદો રહ્યો.
Good morning.
તારા અમે ભગવાન બે ભેગા થયા છીએ.
કહો ગુડ મોર્નિંગ.
Good morning.
આવો. તો ઈવન ચાલ દઈએ મિત્રો, આપણે ચા બનાવેલી જ પડી હ. ચા ને એવું, ચા ગરમ કરી દો આપું બે.
ઠરી ગયો તારા તો કયો લાવજે ચા કરી.
ચલો. હાય ગાઈસ, કેમ છો તું?
બસ મજામાં મજામાં. બેઠા છે ગાડી બેહીન તો ખોપા.
આખો ભા
વાગ્યા છે, આમાં જોઈ લઈએ.
ચલા
8:45 થઈ છે.
હમ.
8:45 થઈ એટલે 9 વાગવા આવી જાય ને. હજુ અમે હવે નીકળીએ નહીં.
મોડું થઈ ના ભાઈ.
પેલો આકાશ તો બોલતા નહીં, મોબાઈલમાં પડ્યો.
હા, મોબાઈલમાં પડ્યો.
એક ફોન
હારું મિત્રો, ચલો આપણે જઈએ, ત્યાં જઈએ ને પછી આપણે મળીએ, બરાબર? જય માતાજી. જો મિત્રો, તો અમે અહીંયા આગળ ગોટા લેવા ઉભા રહ્યા છીએ ના આગુ બાજુ અહીંયા આગળ નાસ્તા લેવા ઉભા રહ્યા ઇન્દ્રારપુરા વાળા. તો અમે આગળ ગોટા લેવા વાઘુબા ઉભા રહ્યા, પણ અહીંયા આગળ એમના ફેન ફોલો આવી ગયા છે. ભજીયા પેલી બાજુ મળ્યા, બરાબર. હેલો મિત્રો, તો આપણે અહીંયા આગળ પહોંચ્યા છીએ. આપણે આ છે હનુમાન હારે. હે ભાઈ,
અરે મહાદેવ નહીં, મહાદેવ.
આ બાજુમાં રહેજો, તમારી સાઈડ રહ્યા, તમારી બાજુમાં રહ્યા.
એ અરે આ હનુમાન દાદા.
ઉનાવા, ઉનાવા. તો મિત્રો, ઉનાવા ગામ આ બાજુમાં જોઈ હો રસ્તો. અને આપણે અહીંયા હનુમાનજી આયા છે, હું તમને દર્શન કરાવી દઉં. પેલા રહ્યા. ટ્રાફિક એટલું બધું હતું ને મિત્રો. તો જો અમારા ગાંધીનગર અમે જઈએ.
હવે બતાવી દો, હવે મસ્ત દેખાય.
એ આ હનુમાન દાદા, તે હનુમાન દાદા ઝૂમ કરી દઉં થોડું.
દેખવાના. હા, જય હનુમાન દાદા. આ બાજુ મહાદેવનું મંદિર હ.
હવે
તો આ મહાદેવનું મંદિર.
હવે
લો, આ તો ગાડીઓ હા મિત્રો, એટલે દેખાય નહીં, કેમ કે ટ્રાફિક વધારે હોય અહીંયા આગળ. જો, હેલો મિત્રો, તો મિત્રો અમે ગાંધીનગરમાં આવી ગયા છીએ અને અહીંયાથી વાઘુબાની ચિલોડા જવાના હે, હીરાઈ પ્રોગ્રામમાં જવાના હે. અને હું અમારા શિલ્પાબેન હે ને ઈવનતા જઈશ કોબા. તો અમારા શિલ્પાબેનને તો અમે કીધું નહીં કે અમે આવીએ છીએ. ફોન કરે તો પણ એ ઊંઘ્યા હતા. તો મેં કીધું ઈવન આપણે સરપ્રાઈઝ આલીએ. એટલે હવે અમે જઈએ ડાયરેક્ટ. હું, વાઘુબા, ડોમરો અને તકાબાન. પેલા એ ભાઈ તો બોલતા જ નહીં, પંડિતભાઈ તો બોલતા જ નહીં.
હા, પંડિતભાઈ. હા.
તમે ડાયરેક્ટ જ અહીંયા જઈને જ અમે શિલ્પાબેન એમને સરપ્રાઈઝ આપવાના છીએ, બરાબર? હજુ કીધું તો નહીં અમે ઈવાને. અને અમે પહોંચી જવા જાય છીએ, હજુ થોડું દૂર છે કોબા, પણ ગાંધીનગરમાં છીએ હાલ અમે. અને ગાંધીનગરની તો મજા જુઓ ખાલી તમે, એકદમ બહુ મજા આવે એવું છે.
બોલો ભાઈ. સીધું જીતું દાદા જવા દો સર્કલ એકલા કોબા સર્કલ પકારો તો કોબા સર્કલ નહીં, કોબા તો અંદર જવાનું.
અને અમે હવે ચાલો મિત્રો, આપણે જોઈએ ત્યાં જઈને શિલ્પાબેન એના હાવ ભાવ કેવા રહે અમન જોઈને, બરાબર?
અંદર જવાનું.
કીધા વગર જઈએ છીએ એટલા માટે. અને અહીંયા આગળ કેટલું મસ્ત સ્ટેચ્યુ છે જો,
કોબા કોબા આવ્યું છે, કોબા ગોમ નહીં આવ્યું.
જો સ્ટેચ્યુ ને અહીંયા આગળ એક મસ્ત, અરે ફૂલના ફૂલ કેટલા મસ્ત મસ્ત છે, જબરજસ્ત ફૂલ હતા. અને મને રાત તો હું લઈ લત, પણ ના લેવાય ને થતો તો, કેમ કે અહીંયા આગળ તો સીસીટીવી કેમેરા મારેલા હોય છે એટલા માટે.
કોબા ગામ મેટ્રો સ્ટેશન એ જ ને. ના, 1 કિલોમીટર.
બાકી તો લઈ લત, ઘરે લગાવી દત. તો મિત્રો, ગાંધીનગરમાં મજા આવે એવું છે, જો એકદમ ચોખ્ખું બધું સરસ. ચાલો મિત્રો, બન્યા રહેજો અમારા બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હા, ભગવાન બધા.
હા મિત્રો, તમે પહોંચી ગયા છીએ અમારા શિલ્પાબેન ના ઘરે, બરાબર છે?
આવી ગયા.
અને અમે આવી ગયા છીએ. અને શિલ્પાબેન, એ પકડ ફોન માર ભાઈ, બ્લોગ આહીન બનાવજે આ બાજુ ને આ બાજુ. જો આગળ અડહ તો ડાયરેક્ટ જઈને ગાડી ઊભી રાખો આઈવાના ઘરમાં જઈને.
ઘેર આવી ગયા, આવી ગયા.
ખબર જ હતી શિલ્પાબેન ને.
બાબુજી ખોલજો. બોલ. એક કોને સાઈઝ ના કરવાની છે. રાધે હું
સરપ્રાઈઝ આલી તમારે.
હેલો.
આયા કમલેશભાઈ,
હા, બોલો બોલો, મજામાં?
ઓ મજા એ ભઈલું.
અરે ઉપર માર વાત. લો શિલ્પાબેન, મજામાં?
બોલો, મજામાં? હા, શાંતિ કા બા, મજામાં? હા ભાઈ.
હું આવું.
ક્યાં ભાઈ?
કઈ દીધું તું ને તમે?
હા.
કઈ દીધું તું ને?
હા.
મમ્મી.
સિલોર સિલોર.
હું ના પાડતી સાહેબ, કીધું તું સાહેબ ભાઈ કેતા ના.
વાહ ભાઈ.
વિવાહ તમારે દાઢી છે ને એટલે.
તાન.
એમાં સીધો. તો મિત્રો, હા, આ છે તકા બાપા માર ભેગું આયા. શિલ્પાબેન ના ઘરે બીજી ફર આયા હે અને અમારા બ્લોગર આવી ગયા હે મલિકભાઈ.
આવો.
ચમ છો?
મજા.
અને જો અમે આવી ગયા છીએ તો મને એવું સાચું કહું ને તો આ અમારા મનીષાબેન હા. પહેલા આ અમારા મલિકભાઈ નો છોકરો જોતા જ નહીં ના. બા, તબિયત સારી હે? આ બા હે શિલ્પાબેન ના હાહુ છે ને અમારા શિલ્પાબેન હા. આ અમારા શિલ્પાબેન હે. એમને સરપ્રાઈઝ આલી હે હું એ તમારે બધાને.
સરપ્રાઈઝ આપી દીધી હો બધા. અમને સરપ્રાઈઝ મળી.
તો અમાર ભાણો બી બહુ મસ્ત બ્લોગ બનાવ્યો હે અને એ બી સરસ બ્લોગ બનાવ્યો હો. એટલે અમાર તન્નુ હાય કહી દો. હાય કહી દો. અને કાજલ હાય કહી દો. અમાર નેની વહુ હે, ભણે ભણે જાના આનંદ અંજુ. અને આ હેતલબેન, આ હેતલબેન ને પેલા કઈ ગુણ અને પેલા અમારા શિલ્પાબેન. તો અમે ઈવન સરપ્રાઈઝ આલી હા. સવારમાં ફોન કર્યો તો પણ મેં કીધું નતું કે અમે આવીએ છીએ, અચાનક જ આવી ગયા છીએ, ભગવાન પ્રોગ્રામ હતો એટલા માટે. તો ચલો મિત્રો, હવે એમની જોડે વાત કરીને પછી આપણે મળીએ, બરાબર છે? જય માતાજી. તો મિત્રો, જો ખારા બાપા અને રમેશભાઈ કઈ મસ્તી કરે, ઓલા ભાઈ વચ્ચે ઊભા. તો મિત્રો, હું જ્યારે પણ અહીંયા આવું ને તો મને બહુ જ મસ્ત મજા આવે અને આમ એકદમ આમ કહેવા જઈએ ને તો અમારા શિલ્પાબેનના ફેમિલીમાં 15-16 જણા છે. એકદમ બેસ્ટ ફેમિલી હ, મસ્ત ફેમિલી હ. હું તો મને બહુ ગમે હ ઇવન ફેમિલી અને બધાનો સ્વભાવ બહુ જ મસ્ત છે. આપણે વાઘુબાની બેન છે, બરાબર છે? આ બે બહુ હશે પાહી. પેલા શિલ્પાબેન અને કારા બાપાની વાતો કરે છે. વાઘુબાની ઉપર જશે ને આપણે શિલ્પાબેનનું મકાન સારું. કાળા બાપા, રમેશબેન, કાળા બાપા, બરાબર મિત્રો? તો ચલો મિત્રો, બના રહેજો વ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો પછી બનાવો હે ને? સારું, તો ચલો મિત્રો, વાઘુબાની જાય છે પ્રોગ્રામમાં. વર્તા ભાઈ, મને લેતા જાજો, ભૂલી ના જતા.
રાખો.
અલે ભાઈ, એક કપડા નહીં લા. મજામાં? મજામાં. હઉ, બસ મજામાં.
જય માતાજી.
જય માતાજી.
આ ડોમરો ભાઈ, હા, ઓળખ્યા ભાઈ આ વિડીયો.
જોરદાર મસ્તી કરી છે.
ચોજે પેલા ડ્રાઈવર ભાઈ. હેડો, હું ગાડીમાં મારે સિલાન બૂટ ને મારા ચપ્પલ લઈ લઉં. હા, આ ગોલિયાને ઊંઘાડવા નહીં. ઇસકો ઇસકો સોના હે.
હમણાં અત્યારે તો ચલો, જોઈ રહ્યો હું.
તો મિત્રો, જો સીધો તનુ એક્ટિવાથી રમવા માંડ્યો છે. હાલ જ ઉઠ્યો સીધો. અને તો મિત્રો, જો આ આપણે શિલ્પાબેન આજે આ રે ને, આજ આની એનિવર્સરી હ. આમાં શિલ્પાબેન હો અને અમારે જે ભાણો બા હે ને એના સાહિલભાઈ, ઈઓને મેચમાં બધી ટ્રોફીઓ મળેલી. જો કેટલી બધી મળી ટ્રોફીઓ. આ બધી ટ્રોફીઓ ઈવન મેચમાં મળી છે મિત્રો. અને ઈવોના ફેમિલી ફોટો હ. અને સીધો વળી પાછું બીજું રમણકું કાઢીશ. અને બીજો મિત્રો, તમને બતાવી દઉં હું કે બધી અને એક આ જો મેડલ, આ બધા ઈવોને બધા જ મળ્યા છે મેચમાં. સાહિલભાઈના, સાહિલભાઈ બતાવી દઉં, આ રહ્યા છે. આ લાસ્ટ વાળા રહ્યા ને એ સાહિલભાઈ. હા, કોણ ઊંઘમાં ઉઠ્યો ને? મિત્રો, આવી ગયા છે આપણે શિલ્પાબેન. જો, હું રાહ જોઈને બેઠી હું ને હજુ વાઘુભાની પ્રોગ્રામમાં આયા નહીં. શિલ્પાબેન વ્લોગર બની ગયા. આવો, તમારા ભાઈ તો હજુ આયા નહીં. ના ના ભાઈ ના, જવાનું છે.
હાથમાં ભાઈ બે ફોન છે, એક આ સાઈડ છે, એક આ સાઈડ છે. એક રીના મમ્મીનો છે ને.
હેલો મિત્રો, વાઘુભા બંકો ડોન બેંક બંકો ડોન બેન્કર બંકો. તો મિત્રો, હવે અમે જઈએ, રજા લઈએ છે બધાથી. ચલો આવજો બધા. સીધા બૂટ પહેરાવાના હે. અમે ઘરે જઈએ છીએ. હા, પૈસા આલવાના છોકરાઓના. લાડો, આવજો શિલ્પાબેન. મિત્રો, અમે હવે જઈએ. મને બહુ દુઃખ થાય શિલ્પાબેન એમને મેલી જવાનું, પણ કાલ અમે લગ્નમાં જવાનું હે એટલે અમે જઈએ હે. પાછા આવશું, થોડી ઠંડી ઓછી થાય ને એટલે. કઈ બુન પાછા આવશું. બા, અમે જઈએ, આવજો હો. તમે સાચવજો. બાપા તો દેખાતા નહીં.
બાપા ઉપર.
હા, તો મિત્રો, મલિકભાઈ નું બ્લોગ ને સપોર્ટ કરજો, બરાબર હે? હા, બધું ફેમિલી અમારી પેલા જઈને ઊભું રહ્યું છે જો. તો ચલો મિત્રો, બના રહેજો અમારા બ્લોગમાં. ચાજો ડોમરો.
ડોમરો. ચલો આવજો, જય શ્રી કૃષ્ણ. મિત્રો, અમે નીકળી ગયા સ્કોવાથી અને હવે અમારે ઘરે જવાનું હોય. ઘરે હવે ખબર નહીં 2 કલાક થશે જતા.
પ્રોગ્રામ પટી ગયો છે.
અને કેટલા વાગે વાગ્યા?
વાગવામાં તો ઘડિયાળમાં જોઈએ તને કાંઈ પણ એ વાગવામાં તો જો ને 5:20 થઈ છે.
એવું હોય?
હા.
તો 5:20 થઈ, અમે 2 કલાકે પહોંચશું ઘરે, બરાબર મિત્રો? અને જો અમરો જો.
હમણાં વાતો વળે.
વાતે વળે, હા.
કલાક દોઢ કલાક ઘેર જવા થા.
1.5-2 કલાક થયો સીધા. ચલો મિત્રો, મળીએ ઘરે જઈને. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.